નમસ્કાર, હું કરણ જોશી. શિવ અને શક્તિના મિલનનું પાવન પર્વ એટલે શિવરાત્રિ, જે હર મહિનાની કૃષ્ણ ચૌદશે હોય છે. પણ વર્ષમાં એક શિવરાત્રિ એવી હોય છે જે મહાશિવરાત્રિ તરીકે ઓળખાય છે. આ જ દિવસે મહાદેવ અને જગતજનની માતા પાર્વતીના વિવાહ થયા હતા. આ જ દિવસે ભગવાન શિવ કરોડો સૂર્યના પ્રકાશ સમાન લિંગ રૂપે પ્રગટ થયા હતા. જેટલું મહત્વ મહાશિવરાત્રિનું છે એટલા જ રહસ્યો પણ તેની સાથે જોડાયેલા છે. આ જ દિવસે ભોળાનાથ પોતાના દિવ્ય રૂપમાં પૃથ્વીના બધા જ શિવલિંગોમાં સાક્ષાત આવે છે. શિવાલયોમાં ભોળાનાથની પૂજા થાય છે, અભિષેક થાય છે. આખી રાત્રિ ભક્તો ભગવાનની ભક્તિમાં નાચે છે. આ દિવસે મહાકુંભમાં છેલ્લું સ્નાન થશે, જેની સાથે જ મહાકુંભનું પણ સમાપન થશે. તો આવો જાણીએ મહાશિવરાત્રી ક્યારે છે, મહાશિવરાત્રિના ચારેય પ્રહરની પૂજાનું શુભ મુહૂર્ત કયું છે, મહાશિવરાત્રિએ પૂજા કેવી રીતે કરવી, મહાશિવરાત્રિનું રહસ્ય શું છે. પણ એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દો. અમારો પ્રયત્ન છે કે સાચું અને શુદ્ધ મુહૂર્તનો સમય આપ સૌને આપી શકીએ, જેના માટે પાક્કી ગણતરી કરી સૂર્યોદયનો સમય જોઈ મિનિટ ટુ મિનિટની સચોટ માહિતી તમારા સુધી પહોંચી શકે. તો એક લાઈક અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો. મહાશિવરાત્રી મહા મહિનાની કૃષ્ણ ચૌદશના દિવસે ઉજવવામાં આવે છે. કૃષ્ણ ચૌદશની તિથિ તારીખ 26 ફેબ્રુઆરી 2025 બુધવારે સવારે 11:10થી શરૂ થશે અને તારીખ 27 ફેબ્રુઆરી 2025 ગુરુવારે સવારે 8:55 પૂરી થશે. આમ મહાશિવરાત્રી તારીખ 26 ફેબ્રુઆરી બુધવારે મનાવવામાં આવશે. આ દિવસનું બ્રહ્મ મુહૂર્ત સવારે 5:35થી 6:23 સુધી રહેશે. આ દિવસે સૂર્યાસ્ત પછીના ચારેય પ્રહરની પૂજાનો સમય આ મુજબ છે. પ્રથમ પ્રહરની પૂજા સાંજે 6:50થી 9:55 સુધી. દ્વિતીય પ્રહરની પૂજા રાત્રે 9:55થી 1 વાગ્યા સુધી.
તૃતીય પ્રહરની પૂજા રાત્રે 1 વાગ્યાથી સવારે 4 વાગી 5 મિનિટ સુધી અને ચતુર્થ પ્રહરની પૂજા સવારે 4 વાગી 5 મિનિટથી સવારે 7 વાગી 10 મિનિટ સુધી થશે. મહાશિવરાત્રિએ ભગવાન ભોળાનાથની મુખ્ય પૂજા નિશિતા કાળમાં થાય છે. આ રાત્રે નિશિતા કાળની પૂજાનું મુહૂર્ત રાત્રે 12 વાગી 34 મિનિટથી રાત્રે 1 વાગી 24 મિનિટ સુધી રહેશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન અને ધ્યાન કરી સૂર્યદેવને અર્ઘ્ય આપો. મહાશિવરાત્રિના વ્રતનો અને ભોલેનાથની પૂજાનો સંકલ્પ કરવો. શિવાલયમાં જઈ શિવલિંગની પૂજા કરવી. સૌથી પહેલા શિવલિંગ પર ગંગાજળ, ગાયના દૂધ, દહીં, મધ, ઘી અને સાકરના પંચામૃતથી અભિષેક કરવો. પછી ભગવાનને બિલ્વપત્ર, અક્ષત, ફૂલ, ધતુરો, બોર, સફેદ ચંદન, ભસ્મ આદિ અર્પિત કરવા. બિલ્વપત્રનો ચીકણો ભાગ શિવલિંગને સ્પર્શ કરાવવો. પછી ઘી અથવા તો તેલથી દીવો કરવો. ત્યારબાદ ભગવાનને વસ્ત્રો અર્પણ કરવા. બિલ્વપત્ર મૂકી ભગવાનને ભોગ લગાવવો. ભગવાનની પૂજા માટે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનું ઉચ્ચારણ કરવું. શિવ પંચાક્ષર સ્તોત્ર, શિવ ચાલીસા, રુદ્રાષ્ટાધ્યાયનું પણ પઠન કરવું. ત્યાર પછી ભગવાનની આરતી કરવી. મહાશિવરાત્રિની પૂજા માતા પાર્વતીની આરાધના વિના અધૂરી છે, એટલે સાથે માં ગૌરીની પણ પૂજા કરવી. મહાશિવરાત્રી એ માત્ર સામાન્ય તહેવાર તો બિલકુલ નથી. તેને મનાવવા પાછળ અદ્ભુત રહસ્ય છે. આ રાત્રે પૃથ્વીનો ઉત્તર ગોળાર્ધ એવા પ્રકારે ગોઠવાય છે કે મનુષ્યની અંદરની ઉર્જા પ્રાકૃતિક રીતે ઉપર તરફ ગતિ કરે છે. આ એવો દિવસ છે કે જ્યારે પ્રકૃતિ મનુષ્યને આધ્યાત્મિકતાના શિખરે લઈ જવામાં મદદ કરે છે. આ રાત્રિની ચેતના જ કંઈક અલગ હોય છે. એ બીજી બધી રાત્રિથી બિલકુલ અલગ છે. આ રાત્રિએ શિવાલયનું વાતાવરણ અલગ હોય છે. તમે ક્યારેય જોયું છે કે મહાશિવરાત્રિએ શિવાલયમાં શિવલિંગની આભા કંઈક અલગ જ હોય છે? એક અલગ જ ઉર્જા એમાંથી નીકળે છે. આ જ કારણ છે કે મહાશિવરાત્રિએ આખી રાત જાગરણ કરવામાં આવે છે, એ ઉર્જાને અનુભવવા માટે, એને ગ્રહણ કરવા માટે.
આ રાત્રે શિવલિંગની પૂજા થાય છે. એ શિવલિંગની જે આખા બ્રહ્માંડની શક્તિને લઈ એ રાતે સ્થાપિત થયેલો હોય છે, જેના પર અભિષેક કરવામાં આવે છે. આ રાત્રિ વિશેષ છે, કંઈક ઓર વિશેષ છે. આ રાત્રિ માત્ર શિવની છે.